નમસ્કાર સૌ મિત્રોને, શુભ સવાર. આ જુઓ, કાજુનો દાણો વાવેલો હતો, એમાંથી આવડો મોટો થઈ ગયો છે. હવે એને ગ્રોથ કેવી રીતે કરવો એના માટે થોડી આપણે ભીનાશવાળી માટી તો નથી, ખાતર જેવી માટી આપણે કહીએ કે જે આપણી વાડીના શેઢામાંથી હોય ને, એ નાખી છે. અને એક વરસાદનું પાણી છે આમાં બાલદી ભરેલી, એ સીધી સીધી આમાં નાખી દઈએ. પણ આમાં જો પાંદડા છે ને થોડા પીળા થઈ ગયા છે, તો જોઈ શકો છો કે આને હવે માવજત કેવી રીતે કરવી, કોઈને પાસે આઈડિયા હોય તો કોમેન્ટમાં બતાવજો. આ જુઓ, બીજા બધા જો આ ટમેટાના રોપલાને એ બધા મસ્ત ઊભા છે. આ બધા આંબો, આ બદામ, આ બીલીપત્ર છે. આ એટલો ગ્રોથ ખપે એ પ્રમાણે નથી કરતો. વરસાદમાં થોડા પાન નીકળ્યા હતા, વળી પાછા આવું થઈ ગયું છે. આજે વળી થોડોક એમ થયું કે ખાતર દઈએ આપણે એને, તો કોમેન્ટમાં જણાવશો કેવી રીતે આની માવજત કરવી, કોઈને આઈડિયા હોય તો. જય શ્રી કૃષ્ણ.